આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન ઉપર આજે ચુકાદો આવવાનો છે. આજે ફેંસલો થશે Narmada જિલ્લા કોર્ટમાં કે ચૈતર વસાવાને જામીન આપવા છે કે હજી તેમને જેલમાં રહેવું પડશે, કેમ કે શનિવારે બંને પક્ષોની દલીલ પૂર્ણ થયા બાદ હવે સોમવારે ચુકાદાની વાત કરવામાં આવે છે. Narmada જિલ્લા કોર્ટ દ્વારા આજે બપોરના સમયે ચુકાદો આપવામાં આવશે. ત્યારે શું શું દલીલો ચૈતર વસાવાના પક્ષે અને સરકારી વકીલના પક્ષે રહી હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા Narmada ના Dediyapada માં Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava પર ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીનો આરોપ કર્યો હતો અને આ મામલે Dediyapada પોલીસ સ્ટેશન ખાતે તેમણે ધારાસભ્ય વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી હતી. આ મામલે Dediyapada પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. તેમને રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે રિમાન્ડ અને જામીન અરજી નામંજૂર કરતા ત્યારબાદ તેમને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. આ મામલે ચૈતર વસાવાના વકીલે Narmada જિલ્લા કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી ને શનિવારના દિવસે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર બંને પક્ષો દ્વારા દલીલો કરવામાં આવી હતી, જેમાં જે રીતે હાલ સરકારી પક્ષના વકીલની દલીલ એવી છે કે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે, તેઓને શરતી જામીન કોર્ટે આપેલા છે, છતાં તેઓએ શરતનો ભંગ કર્યો છે અને ફરી એકવાર હુમલાનો પ્રયાસ કર્યો છે, તો તે મામલે તેમના જામીન રદ થવા જોઈએ. તો બીજી તરફ ચૈતર વસાવાના જે વકીલ છે તેમનું કહેવું હતું કે ધારાસભ્યો પોતાના મત વિસ્તારમાં જે કામો હતા તે કામોને લઈને લોકો સુધી વિકાસ પહોંચે તે માટેના પ્રયત્ન તેમણે કર્યા હતા, પરંતુ તેમને કેવી રીતે દબાવવા તે માટે 307 એટલે કે હત્યાના પ્રયાસની ખોટી ઉપજાવી કાઢેલી કલમ છે તે લગાવવામાં આવી છે અને તેમનો મત વિસ્તાર અને તેમનું કામ પ્રભાવિત થાય તે માટેના પ્રયાસો છે તે સામે પક્ષ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આ બંને દલીલો છે તે Narmada જિલ્લા કોર્ટ દ્વારા જજ દ્વારા સાંભળવામાં આવી અને દલીલો પૂર્ણ થયા બાદ Narmada જિલ્લા કોર્ટના જજે આ મામલે ચુકાદો સોમવાર સુધી અનામત રાખ્યો હતો ને આજે સોમવારનો દિવસ છે. બપોર સુધીમાં ચૈતર વસાવાના જામીન ઉપર કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે કે ચૈતર વસાવાને જામીન આપવા છે કે હજી તેમને જેલમાં રાખવા છે, કેમ કે ખૂબ જ મહત્વનો આ દિવસ ચૈતર વસાવાના સમર્થકો માટે માનવામાં આવી રહ્યો છે ને ઘણી બધી આશા અપેક્ષાઓ ચૈતર વસાવાના સમર્થકો લગાવીને બેઠા છે કે આજે તેમને જામીન મળી શકે છે. તમામ બાબતો ઉપર સસ્પેન્સ છે. Narmada જિલ્લા કોર્ટ જે ચુકાદો આપશે તે ખૂબ મહત્વપૂર્ણ બની રહેશે. ત્યારે હવે જોવાનું રહ્યું શું ચુકાદો આવે છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલી પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.